પ્રાચી, થોડી વાર શાંતિ રાખે. Hey guys, welcome back to our channel Poorva Prachi, and guys, good afternoon and we are ready. Hooray!
આજે અમારા નાનીનો બર્થડે.
Yay! Happy birthday, નાની. અમે હમણાં એમની જોડે વાત કરી અને ત્યાં કેટલા વાગતા હતા સાંજના?
મમ્મી.
હે મમ્મા? હે મમ્મા, ત્યાં સાંજના કેટલા વાગતા હતા રાત?
I think અત્યારે તો જો ને 11 વાગે 4 વાગેલા હતા, તો અત્યારે તમે અનુમાન લગાવી લો કેટલા વાગ્યા હશે.
સો 7 વાગ, 7:30. સો આ એ નાની ગયા હતા ત્યાં, કોઈક પૂજા હતી ત્યાં.
કથા.
હા, કથા હતી ત્યાં. લાઈક આજે કંઈક છે ને, આજે શું છે?
વસંત પંચમી.
હા, તો કેટલો મસ્ત દિવસે એમનો બર્થડે આવ્યો છે.
ઓસ્ટ્રેલિયામાં બી કથાઓ થાય, હા, તો સમજી જાઓ.
હા, અને અત્યારે હમણાં જ વાત કરી, હમણાં જ અમે કોલ કટ કર્યો અને મેં બ્લોગ સ્ટાર્ટ કર્યો અને પ્રાચી અહીંયા જોઈ શકો છો. હાય પ્રાચી, શું ખાય છે તું? Pumpkin seeds and Sunflower seeds.
sunflower. ભૂખ લાગે પણ અત્યારે કંઈ ખાઈશ નહીં, કારણ કે અમે બહાર જઈએ છીએ.
હુરે! લાઈક ગાઈસ, બહાર જવાનું હોય ત્યારે મજા આવે, પણ મેં વિચાર્યું હતું કે મારે વોમિટ થઈ ને ત્યારથી હું નહીં ખાઉં બહારનું કંઈ, પણ આજે હું ખાઈશ, પછી નહીં ખાઉં, આજ પછી નહીં ખાઉં. હે પ્રાચી? લાઈક હેલ્થનું ધ્યાન રાખવાનું છે.
રાત્રે કંઈક નોર્મલ ખાઈ લેવાનું.
અને હમણાં અમે સવાર સવારમાં મેં પેલું પીધું, શું કહેવાય, શોર્ટ્સ પીધું.
રેટિનલ શોર્ટ્સ.
પછી જ્યુસ પીધું એન્ડ ચિયા સીડ્સવાળું પીધું. બસ આટલું પીધું છે. એન્ડ અત્યારે પ્રાચી અહીંયા સીડ્સ ખાઈ રહી છે. અને ગાઈઝ, જે શોર્ટ્સ હતા એ મેં એક ખાલી શોર્ટ્સ પીધો ગાઈઝ, એટલું આમ કડવું કડવું લાગે ને આદુના લીધે એકદમ રિયલી. પ્રાચી, તને તને ખાટું લાગ્યું?
મને ખાટું લાગ્યું. મારું આ side
કઝ તે થોડું આમ જ્યુસ ટાઈપ ઓફ પીધું હતું અને મેં આખો શોર્ટ્સ જ પીધું. અને તું શોર્ટ્સ એકવાર ટ્રાય કરજે ગાઈઝ, મજા આવે. આ વસ્તુ રિકમેન્ડ કરીશ હું મારી બેસ્ટને, 'cause she is also like trying to be healthy.
Skin care girly.
એને બી અમારા જેવું જ છે ગાઈઝ, અમે બી આવું બધું કરીએ, એ બી આવું બધું જ કરે છે. સો ગાઈઝ, સ્ટે ટ્યુન, હમણાં મળીએ. So guys, we are here and અત્યારે રીવા ખાય છે અને હું મારી પ્લેટમાં છે વ્હાઈટ બ્રેડ, પછી પાઇનેપલવાળી પાસ્તા અને salad, white salad and then white pasta, I don't know. અને આ બ્રેડ છે અથવા પટેટો છે અને અહીંયા રાઈસ છે. So this is the whole thing. Hi mummy, hi mummy. અને અહીંયા પૂર્વા આવી ગઈ છે. So let's begin, guys, to eat. So guys, we are at home.
નહીં નહીં.
અને અહીંયા છે પૂર્વા પ્રજાપતિ અને અહીંયા છે સ્ટ્રોબેરી રાઈસ. આ શું છે બાબુ?
આને શું કહેવાય?
શું છે આ?
ટબરી.
સ્ટ્રોબેરી. એન્ડ શું છે કે hi guys, love you.
ટબરી.
And અત્યારે કોઈ આવ્યું એવું લાગ્યું પૂર્વ પ્રજાપતિને. કોણ આવ્યું, કોણ આવ્યું, કોણ આવ્યું?
કોઈ નહીં.
કોઈ નહીં. So guys,
So guys, the thing is, અમે અત્યારે મસ્ત
અમારે શૂટ કરવાનો પાછો.
પિઝા ખાઈને પેટ ભરીને ને હવે અમે શૂટ કરશું. પેટ
બટ ગાઈઝ, આટલું એવડું શૂટ છે, આટલું એવડું. તો આ તો અમારે આમ આમ ખેલ છે, તો અમે ખેલી લઈશું.
એને જોયું કે ખબર નહીં ક્યાંક ફેંકી.
શું કર્યું એને? ક્યાં ફેંક્યું? ક્યાં ગયું અહીંયા?
આઈ.
ઓ,
હા ભાઈ,
ના ફેંકાય, ગંદુ લાગે બાબુ.
હા, ડસ્ટબિનમાં ફેંકાય.
હા હા.
સો ગાઈઝ, અત્યારે અમે શૂટ કરી રહ્યા છે. પાછળ મેચ ચાલી રહી છે. કઈ મેચ છે પપ્પા?
Dubai Premier League.
Okay, જે મેચ પપ્પાએ કીધી એ મેચ ચાલી રહી છે અને અત્યારે અમે થોડું શૂટ કરતા હતા. અહીંયા છે પપ્પા. હેલો, હાય પપ્પા.
મારે પેલા એમ કીધું મને ના લઈશ એમ, પછી હવે તો હા ચાલુ.
લઈ લીધા મેં પપ્પાને. અને અત્યારે પ્રાચી કપડાં ચેન્જ કરવા ગઈ છે, કારણ કે પ્રાચીનો અલગ છે અને મારું અલગ છે, એટલે થોડું એવું એ પ્રાચી અલગ કપડાં પહેરે છે અને પ્રાચી કદાચથી કપડાં ચેન્જ કરીને આવી ગઈ છે. પ્રાચી આવી ગઈ છે તો ઓહો ઓહો, પ્રાચીનો ફેવરેટ શર્ટ છે એ, એના બહુ જ ગમે છે કે આમાં એટલી મસ્ત અને એકદમ પાતળી છે, દેખાય આવે.
એક બીજું પ્રમોશન આવ્યું છે બાર્ટરનું, એમાં શર્ટ બર્ટ બધું બ્લુ.
જોઈ લઈશું હવે.
એ હમણાં જ જોઈ લઈએ, જવાનું છે એ બધું આગળ તમને ખબર પડશે. અત્યારે તો અમે ફટાફટ શૂટ કરશું.
હું આમ આવતી હોય બહારથી.
ઓકે, ચલો પછી મળીએ.
શું કે ભાઈબંધ, શું ચાલે છે જીવનમાં? પૂર્વ પ્રજાપતિ, પૂર્વ પ્રજાપતિ. ઓહો, 40 બોલમાં 102 રન, અભિષેક શર્મા. સારું કહેવાય, સારું કહેવાય. હજી ત્રણ આઉટ થયા છે અને ત્રણ આઉટમાં જ આટલા બધા થઈ ગયા. હવે ડીઆરએસ જોવે છે. I hate.
So the thing is, હું અત્યારે આ ફ્રૂટ કાપી રહી છું.
સેરોની.
Yeah, this fruit is so so delicious.
Maggi. Ramyun guys.
આ ફ્રૂટ અમે એકવાર મંગાવ્યું હતું જ્યારે
નજીક આવી જાય, નજીક આવું છું. I beg to you. Okay guys, આ અમે બહુ જ પહેલાં મંગાવ્યું હતું અમારા આખી લાઈફમાં.
આ ફ્રૂટ અમે બહુ પહેલાં, અમે જ્યારે ફ્રૂટ બોલી ડમ આના ઉપર હતું.
ફૂટ. જો ગાઈસ, ટામેટા જેવું લાગે.
ગાઈઝ, હું અહીંયા આવું. એમાં એવું છે કે અમે જ્યારે નાના હતા ત્યારે મામા અને મમ્મી ખાલી માર્કેટ ગયા હતા ને ત્યારે અમે અવાકાડો અને બધું અમે કીધું કે બસ નવું નવું લેતા આવો, અમે ટેસ્ટ કરશું.
ત્યારે અમને નતો ભાયો.
ખાલી મોઢામાં નાખ્યું એમ.
એટલે અવાકાડો નતો ભાયો.
હા, અને અત્યારે નહીં ભાવતો મને તો, મને નહીં ભાવતો, means કારણ કે એ રાઈપ નહોતો સરખી રીતે, થોડા મીડિયમ હતો.
અવાકાડો અત્યારે ભાવે છે. અત્યારે મને તો ભાવે, એટલે it is good fruit. હા,
સો આ હું કટ કરીશ અને આ એટલું યમી હોય છે ને, આ મને બહુ જ ગમે છે.
કર આમાં નામાં, કર આમાં નામાં, કર આમાં નામાં, આમાં નામાં, આમાં નામાં, આમાં નામાં.
Like, I just love this one.
ના દેખા.
ઓ, નખ ના દેખાડે, કેમ ના દેખાડો લે.
My nails.
Guys, જો અંદરથી પીચ જેવું છે, બહાર ટામેટા જેવું છે અને ટેસ્ટ આવે ખાંડ જેવો.
અને it's so just like It's so કડક. હા guys, wait, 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 taste બી કરીને દેખાડો તમને.
જેમ કે ક્યારે કર્યું જ ના હોય, હે ને પૂર્વાએ? ચલ ગાઈઝ, મને ઈચ્છા થઈ કે હું ખાઉં છું તો રામેન, બટ સાથે સ્વીટ એન્ડ સ્પાઇસી.
ખાંડ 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 એવું લાગે.
હા ગાઈઝ, ASMR. આ તો કઈ લોકો જે ચાવે ને મને બહુ ગુસ્સો આવે ગાઈઝ.
ગાઈસ, કોને કોને SAMR ગમે છે કે નહીં એ કમેન્ટમાં જણાવજો.
ASMR, SAMR નહીં.
ઓ યાર યાર, પણ મગજ ક્યાં છે?
લાફો મારો અહીંયા.
યા, ASMR ગમે છે કે નહીં અમને કમેન્ટમાં જણાવો.
મને નહીં, મને નહીં.
મને બી નહીં. પહેલાં મને છે ને આમ ગમતું હતું, પેલું નહીં કેન્ડીઝ ખાય, બધી બરફ ખાય, એ બધું ગમતું હતું, પણ હવે નહીં.
મને ઇન્ક્લુડ ના થતા.
લાઈક
હા, પણ તું મારા કાનમાં જે રોજે રોજ ASMR કરે એનું શું?
અત્યારે કેમ હવે તું બોલે તો?
એમ મારી લાઈફ, my rules, જાઉંગી મેં.
ગાઈઝ, આ રીલ તમે જોયું હોય તો તમને ખબર હશે, આ મીમ તમે જોયું હોય તો તમને ખબર હશે આ પ્રાચી શું બોલી છે, કઝ પ્રાચી થોડી ગાંડી છે.
ઓ ગાઈઝ, અમે કીધું હતું કે અમે કંઈક મશરૂમ કીધું હતું.
મને નહીં યાદ.
હા ગાઈઝ, અમે મશરૂમ બનાવ્યું છે, mushroom, broccoli, curry and herb rice, and we'll mix it and we'll eat it and we'll dance.
Here it is. I રહ્યું mushroom, આઈ રહ્યું, આઈ રહ્યું.
અને મિની મિની મશરૂમ. અને ગાઈઝ, ઇન્ડિયા જીતી ગયો. ડંગણ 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 ડિંગણ ડિંગણ ટિંગણ ડિંગણ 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 ડિંગણ. ગાઈઝ, અમે પ્લેન રાઈસ એટલે લીધા છે કારણ કે છે ને આમાં ચીલી ફ્લેક્સ છે ને ચીલી ફ્લેક્સ કંઈક વધારે જ એડ ઓન થઈ ગયું, એટલે મેં વિચાર્યું કે ચલો છોડો, આપણાથી નહીં થાય. Okay, done and action.
બીક લાગે છે. પ્રાચી બનાવે છે આજે.
જલ્દી કરને પણ. ના,
પ્રાચીએ બનાવ્યું.
મોઢાના એક્સપ્રેશન્સ તો જો, જેમ કે હમણાં કે
મીઠું નથી.
હે નથી. શીટ, પપ્પા બી ખાવાના છે. આ તો સારું છે ને, આપણે પહેલાં ખાઈ લીધું. પૂરો ચીઝ ચીઝ કાઢે જો.
ગ્રેવી, ગ્રેવી મસ્ત.
કેવો આમ કરતો? ઘણી મસ્ત.
ના ના, 2 મિનિટ રહે.
સાચું પૂર્વા યાર, આવું ના કર. My respect down fall કર ASMR.
Good, really good.
Really good? How's good?
Good, good, good.
Okay.
મને મશરૂમ્સ ભાવે છે એટલે I can't hate mushrooms, so.
જો, મશરૂમનો ટુકડો લીધો, મોઢામાં નાખ્યો. How's it? યાર, સાચું બોલ પૂર્વા. સો ગાઈસ, ચલા સ્ટે ટ્યુન. घेऊन टाक.